ये फूटी कौड़ी भी नहीं दूंगा।
વરસાદને લઈને 31 ઓક્ટોબર વહેલી સવારથી જ ખેડૂતો માટે કફોડી સ્થિતિ. વરસાદને લઈને અંબાલાલ કાકાની આગાહી અને હવામાન ખાતું જણાવે છે કે આવતો શુક્રવાર ખેડૂતો માટે અને સૌરાષ્ટ્ર માટે ભારે રહેશે. રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે થઈ 28 ઓક્ટોબર સાંજ સુધીની વાત કરીએ તો ખેડૂતોની ખુશાલી લાંબો સમય ટકી નહીં. 600 રૂપિયાના ભાવના દાળિયા કરીને ખેતીમાં પાકેલું સોનું તારીખ 25ની રાત્રિથી લઈને આજ સુધીમાં માટીમાં મળી ગયું છે, ભળી ગયું છે. 24 ઓક્ટોબરના દિવસ બીવ્યા સુધી તો ખેડૂત હરખાતો હતો, પરંતુ આ ખુશાલી કુદરતને મંજૂર નહીં હોય. આખા ચોમાસાના 5-5 મહિનામાં તનતોડ મહેનત કરીને ખળામાં આવેલું ધન વ્હાઈટ સોનું કથીર બની ગયું છે, કથીરમાં પરિવર્તન પામ્યું છે. આપણે વાત કરીએ છીએ અમરેલી જિલ્લાના. અમરેલી જિલ્લાના તમામ તાલુકા કમોસમી વરસાદ એટલે કે માવઠામાં અસરગ્રસ્ત બન્યા છે. તેમાંય ખાસ કરીને રાજુલા, સાવરકુંડલામાં તો અનરાધાર 8થી લઈને 10 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. 5-5 દિવસો સુધી બંધ થવાનું નામ જ લેતો નથી. મગફળીના પાથરા તણાઈ ગયા એ તો ઘોળ્યા ગયા, પણ ખેતરમાં રહેલા મગફળીના પાથરામાં રહી ગયેલી મગફળી ઉગી ગઈ છે. જમીનમાં રહેલા ડોડવા પણ ઉગે, પણ સતત એક એક અઠવાડિયું વરસાદ વરસવાને કારણે બહાર પડેલા ડોડવા પણ ઉગી ગયા છે. ટૂંકમાં તૈયાર થયેલા પાક સંપૂર્ણ નાશ પામ્યો છે. ખેડૂતોને સહાયને લઈને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર રાહતના પેકેજ અને મોટા સમાચાર ટૂંક સમયમાં આવવાના છે, પરંતુ આઠેક દિવસ પહેલાં મહેશભાઈ સુતરિયાના થ્રેશર હાંકી નાખ્યાના સમાચાર પણ પૂરજોશમાં વાયરલ થયા હતા. તેમનો વિડીયો પણ સારો એવો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો, પણ હજારો ખેડૂતોના ખેતરોમાં થતા પાક પાણીમાં તરબોળ બન્યા છે. અમરેલી જિલ્લાના સાંસદ ખંપાળી લઈને ઊભા રહે તો હજારો લોકો તેને લાઈક કરે, પરંતુ બાકીના હજારો ખેડૂતોની વેદના કોણ સમજશે? સાવરકુંડલા તાલુકાના છેલ્લા 48 કલાકમાં 7 ઇંચથી લઈને 12 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. હજુ પણ હવામાન ખાતા અને આંબાલાલ કાકાની આગાહી તો હજી ઊભી જ છે. આવતો શુક્રવાર વહેલી સવારથી જ અમરેલી જિલ્લાને રેડ એલર્ટમાં મૂકેલો હોય. હવે શું કરવું એ કંઈ સૂઝતું નથી. 30, 31 અને પહેલી તારીખની આગાહીને ધ્યાને લેતા ખેડૂતો પાસે હવે કોઈ રસ્તો બચ્યો જ નથી. થાળીમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો. જાયદ પાકમાં ઉનાળામાં આવેલા માવઠા અને સતત 8 દિવસના માવઠાએ ડુંગળી પકવતા ખેડૂતોને રાતે પાણીએ રોવડાવ્યા હતા. તેમાંય પૈડા ઉપર પાટો, ખરીફ પાક ઉપર પણ આફત આવી પડી. સાવરકુંડલા તાલુકા અને અમરેલી જિલ્લાના તમામ ખેડૂતોની સ્થિતિ ખૂબ જ ગંભીર બની ગઈ છે.
જો આવું ને આવું બનતું રહેશે તો અમરેલી જિલ્લા અને સાવરકુંડલા તાલુકાનું ખેડૂતોને મોટાભાગની જમીન બેંકોની થઈ જવાની છે. દેવામાં ડૂબેલા ખેડૂતને બહાર લાવવા જો સરકાર કોઈ પગલાં નહીં ભરે તો હાલ બેંકોએ પ્રતિ વીઘે 35,000 લેખે ધિરાણ આપેલ છે. આવતા 5 વર્ષમાં દેવામાં મોટાભાગની જમીન ડૂબી જશે. ત્યારબાદ અભાણી અકાણી જેવી કંપનીઓ તેને 1 રૂપિયે વીઘો 100 વર્ષના લીઝ પેટે લઈ જશે અને સોલર પેનલ અને પવનચક્કીઓ લગાવી દેશે. કમોસમી વરસાદ અને અંબાલાલ કાકાની આગાહીઓને ખેડૂતોને ખેડૂત તરીકે જીવવા નહીં દે. આવા ને આવા કુદરતી અને કૃત્રિમ પ્રકોપો ઊભા થતા રહે તો આગામી સ્થિતિ ખેડૂતો માટે ખૂબ જ દયનીય સ્થિતિમાં મૂકી દેશે. પોષણક્ષમ ભાવ અને માવઠાને કારણે લાચાર ખેડૂતની લાચારી અને વેદના સિવાય કશું જ નહીં રહે. ભારતમાં થતી ખેત પેદાશના પૂરતા ભાવ નહીં મળે તો ખેડૂતો પાયમાલ બનશે અને ફરી કંપનીનું શાસન સ્થપાશે. કંપનીમાં કૃત્રિમ તેલ, કૃત્રિમ કાપડ, કૃત્રિમ અનાજ પેદા એટલે કે ઉત્પન્ન થશે. લોકો ખાઈને બીમાર પડશે તો જ ફાર્મા કંપનીઓ, હોસ્પિટલો, નાયલોન ફાઇબર બનાવતી કંપનીઓ ધમધમતી થશે. વીમા કંપનીઓના ધંધા ચાલશે. ટૂંકમાં ખેતી ખાઈમાં જશે. કંપનીના એજન્ટો ચૂંટણી લડશે અને રાજ કરશે.
ખેતી મારી ખોટમાં ઘાયલ, ખેતી મારી ખોટમાં, હેલે રીડા હેલે રીડા, વેલું વાવ કે તે તું મોડું વાવ રે અરજણિયા, ખેતી તારી ખોટમાં, હેલે રીડા હેલે રીડા, વેલું વાવે કે મોડું વાવજે અરજણિયા.
તો ખેડૂતની વેદનાને વાચા આપવા માટે આ વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી અન્ય ખેડૂતના ગ્રુપમાં શેર કરશો.
આપ જોઈ રહ્યા છો gujarat bandhu FFG YouTube channel. આ ચેનલ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂતની વેદનાને વાચા આપતી વિડીયો છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.